વર્ષ 2023 પૂર્ણ થવાને આરે છે. 2024 એન્ટ્રી માટે તૈયાર છે. નવા વર્ષની ઉજવણી દુનિયાભરમાં અલગ અલગ રીતે થતી હોય છે, પરંતુ અહીં જે વાત કરવા જઈ રહ્યા છીએ તે થોડી અલગ છે. ઉત્તરી અમેરિકાના એક દેશ Mexico માં અલગ રીતે નવા વર્ષની શરૂઆત કરવામાં આવે છે. આ રીત જાણીને તમને પણ નવાઈ લાગશે. Mexico ના લોકો નવા વર્ષે 12 નંગ દ્રાક્ષ એકસાથે લાવે છે. બાદમાં એક એક કરી દ્રાક્ષને ખાય છે. મેક્સિકન માન્યતા અનુસાર દરેક દ્રાક્ષ જે તે વ્યક્તિની ઈચ્છા પૂર્ણ કરે છે. ફક્ત Mexico જ નહીં, પરંતુ અમેરિકા અને યુરોપના ઘણા દેશોમાં પણ આ પ્રથા જોવા મળે છે. તમને એ પણ જણાવી દઈએ કે આ પ્રથા Mexico માં શરૂ નહોતી થઈ, પરંતુ તેના તાર સ્પેન સાથે જોડાયેલા છે. વર્ષ 1909માં સ્પેનમાં દ્રાક્ષની સારી ઉપજ થઈ હતી, પરંતુ માર્કેટમાં વેચવા માટે મુશ્કેલી ઊભી થતી. તે સમયે દ્રાક્ષ વેચવા માટે એવા સમાચાર ફેલાવ્યા કે દ્રાક્ષ એ સારા ભાગ્યની નિશાની છે. એ કહાની એવી પણ છે કે વર્ષ 1880ના દશકામાં આ પ્રથા ચાલુ થઈ, કારણ કે ત્યાંના લોકો ફ્રાન્સના પૂંજીપતિઓની નકલ કરવા માંગતા હતા કે જેઓ વર્ષની શરૂઆતમાં દ્રાક્ષ ખાતા હતા.